હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતના નવા નાસ્તાની રેસીપી. આ વધેલા ભાતનો નવો નાસ્તો ખાવામાં એકદમ હેલ્ધી અને સાથે ટેસ્ટી પણ છે. તો ચાલો વધેલા ભાતમાંથી નવો નાસ્તો કેવી રીતે બનાવવો તે જોઈએ. તો તેના માટે મેં અહીંયા બે વાટકી વધેલા ભાત લીધા છે. ભાતને સૌથી પહેલાં મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા બે વાટકી ભાતની સામે એક વાટકી રવો ઉમેરી દઈશું. તીખાસ પ્રમાણે મરચાં ઉમેરીશું. તો મેં અહીંયા એક મરચાંના ટુકડા કરીને લીધા છે. એક ચમચી વાટેલું આદું ઉમેરી દઈશું. એક વાટકી ખાટું દહીં ઉમેરીશું. દહીં ન હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો. હવે એની અંદર એક ગ્લાસ પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો આ રીતનું બેટર બની ગયું છે. હવે કાઢી લઈશું. હવે એની અંદર એક મોટી વાટકી ભરીને ખમણેલી દૂધી ઉમેરી દઈશું. બે મીડિયમ સાઇઝના કાંદાના ટુકડા, બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી વાટકી બેસન ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, ઝીણી સમારેલી કોથમીર, કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખીશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આ રીતનું બેટર બની ગયું છે. આની અંદર તમને ભાવતા શાકભાજી તમે ઉમેરી શકો. અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીને એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને ફરી પાછું મિક્સ કરી લઈશું. ઈનો આપણે બનાવતી વખતે જ ઉમેરવાનો છે, અગાઉ નથી ઉમેરવાનો. હવે પેનની અંદર બે ચમચી જેટલું તેલ, વઘાર માટે રાઈ, તલ, જીરું અને મીઠો લીમડો ઉમેરીશું અને બનાવેલું બેટર છે એક ચમચા જેટલું ઉમેરી દઈશું અને બરાબર શેપ આપી દઈશું. તો આ રીતે એક બાજુ ચડવા દઈશું. એક બાજુ ચડી જાય એટલે બીજી બાજુ પલટાવી દઈશું અને આ રીતે બધી બાજુ વઘાર બરાબર લાગી જાય એ રીતે ફેરવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે નાસ્તો બનાવવાનો છે. તો તમને આની અંદર જે શાકભાજી ભાવતા હોય એ શાકભાજી તમે ખમણીને ઉમેરી શકો અથવા તો બાળકો ન ખાતા હોય એ શાકભાજી પણ તમે ઉમેરી શકો. તો વધેલા ભાતનો એકદમ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર છે. તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.